હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં ધૂમ મચાવે એવું યુનિક અને પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છીએ દરબારી સાડીમાં. તમે જુઓ કેવું જોરદાર ટીકીનું વર્ક આવશે અને નવા અંદાજમાં દરબારી સાડી બનાવેલી છે. ચાલો હવે તમને આખી સાડી બતાવો એટલે તમને વધુ આઈડિયા આવે કેવી સાડી છે, કેવું કાપડ છે અને સાડીની અંદર ઝીણી ઝીણી બુટી વર્ક કરેલું છે. આવી માર્કેટમાં કોઈ પાસે ડિઝાઇન જોવા મળવાની નથી ઓ મારા બહેનો, આવી માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળવાની છે. વચમાં પ્લેન ગાળો આવશે અને નીચે તો ડિઝાઇન જોરદાર બનાવેલી છે. ચાલો હવે તમને આના કલર બતાવી દઉં એટલે તમને સાડીમાં વધુ માહિતી મળી રહેવાની કેવા કલર છે. વિડીયો સ્કીપ કર્યા વિના પૂરો વિડીયો જોઈજો. ચાલો હવે આના કલર બતાવો. આ સાડીમાં તમને 4થી 5 કલર જોવા મળવાના છે અને બધાય મસ્ત મજાના કલર છે. આમાં તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે ઓ મારા બહેનો. લાવ્યાને ઓમ સાડીવાળા ફરીથી માર્કેટમાં ધૂમ મચાવે એવું નવું યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો, જેથી તમને આવી રોજે રોજ નવી નવી અપડેટ મળતી રહે. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો રાહ શેની જોશો મારા બહેનો, આજે જ મુલાકાત કરો ઓમ.